bhavnagar વલભીપુર તાલુકાના ભાજપના ધારાસભ્યની સામે જ ભાવનગરના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખે મોરચો માંડ્યો છે. વલ્લભીપુર તાલુકાના ગઈકાલે સાડત્રીસ ગામના સરપંચોનું સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખે પોતાના ધારાસભ્ય શંભુભાઈ ટુંડિયા વિરુદ્ધ બેફામ ભ્રષ્ટાચારના ગંભીર આરોપ લગાવ્યા. મુકેશ લંગાડિયા દ્વારા પોતાના ધારાસભ્યને કહ્યું કે આ ધારાસભ્ય આયાતી છે. જાહેર મંચ ઉપરથી પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખે કહ્યું કે કેનાલ અને સુજલામ સુફલામ યોજના અંતર્ગત સાઠથી ચાલીસના કામના ધારાસભ્યના મળતિયાઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. એક પણ જગ્યાએ તળાવ ઊંડા ઉતારવામાં આવ્યા નથી, આમ છતાં બિલ લખાઈ ગયા છે. આની માટે આંદોલન પણ કરશું અને પોલીસ કેસ પણ કરશું. સૌથી ગંભીર આરોપ લગાવતા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાડિયાએ કહ્યું કે વલ્લભીપુરના હાઈવે રોડના કામમાં ધારાસભ્યના માણસો અને ધારાસભ્ય પણ ભાગી હતા. આમ વલ્લભીપુરની રાજનીતિમાં નવો વળાંક આવ્યો છે અને ભાજપનો આંતરિક વિવાદ અને પોતાના ધારાસભ્ય વિરુદ્ધ ભાજપના અમુક લોકોએ મોરચો માંડ્યો છે.
બાર બાર તેરા ઓલા વ્હીલ વાળા. અને હું તમને કહું તાબડતોબ હો ભાઈ, હું તમને કહું હાઈવે આમ ભાગે, હાઈવે આમ ભાગે, હાઈવે આમ ભાગે. અને ટનનો ભાવ કેટલો? તો કે સત્તરસો રૂપિયા એક ટન કાઢે, સત્તરસો એક ટન કાઢે, સત્તરસો. હો ભાઈ, રમરમાટી બોલાવી બેની. લુણધરાના પેલા ફોન આવ્યો, મુકેશભાઈ બચાવો બચાવો બચાવો. મને કે મેં ક્યાં હું થયું? એ ખડી કે આમ નામ તો આવ્યા ને હિતાજી પાંચ દી હાલ્યા એટલે તળાવનો કાર્યક્રમ પૂરો હોય કે આ તળાવ ફોડ નાખવાના એ કે. મેં કલેક્ટરને ફોન કર્યો, મેં કીધું આદરણીય કલેક્ટર સાહેબ મજામાં છો? મજામાં છું, મજામાં છું. મેં કીધું સાહેબ એક મારી રિક્વેસ્ટ છે. તો મને કે શું છે મુકેશભાઈ બોલો ને. મેં સાઠ ચાલીસની આપણે તળાવ ઊંડા ઉતારવાની યોજના રહી, એમ આપણે ખનીજ કાઢી શકીએ? કે બિલકુલ ન કાઢી શકીએ. તો મેં કીધું અમારા લુણધરામાં આવ્યા હિટાચી તાલુકાના મોટે મોટી નોટું બધી ત્યાં છે, તળાવની અંદર છે, અને ખડી ન પકડાઈ હાટું આઈડિયા કર્યો. એક ગણો કે મારા ખેતરે એ કે ઢગલા કરો, એ કે કાંઈ ના ઢગલા કરો, ઢગલા એ કે એટલે કોઈ પકડી ન જાય. દાદાજી વાળો કે નહીં નહીં ન્યાય કરો પણ મારા ખેતરે કરો, એ કે ખેતરના શેડે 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 કરો એ કે પછી કોઈ ગ્રાહક આવે ને એટલે આપણે વેચી નાખશું. એટલે બે દિવસથી ગમગમાટી બોલાવી આવી ગઈ હો. અને મેં કલેક્ટર સાહેબને કીધું, એટલે કલેક્ટર સાહેબ કે મુકેશભાઈ દસ મિનિટ મને આપો. મેં ડીડીઓને ફોન કર્યો તરત. ખાણ ખનીજ વિભાગમાંથી નામ ભૂલી ગયો હમણાં, મને યાદ આવી જાય વાત કરતા કરતા, ઝાલોંદ્રા, ઝાલોંદ્રાને ફોન કર્યો. મેં કીધું ઝાલોંદ્રા સાહેબ, મેં કીધું તમારે જો આવવું હોય અને ખડી જોવી હોય તો આવી જાઓ. હાઈટ ડોલોમાઇટ કહેવામાં આવે છે ઇંગ્લિશમાં એને.
પ્રાંતને ફોન કર્યો, મામલતદારને ફોન કર્યો, અને ભાઈ તંત્ર રહ્યું ની બાદની જેમ ત્રાટક્યો ભાઈ, ધડમ કરતું. અને ત્યાંથી ગાડીઓ આમ રવાના થઈને આવ્યા, આમ રવાના થયા. ખડામાંથી ક્યાંય આવ્યા આમ ભાગ્યા. એક પારસ હોટલે ખૂબ ઢગલો કરતું ગયું. એટલે પારસવાળા ભાઈ એ અમારા ઘનશ્યામભાઈ ક્યાં ગયા? આ ઘનાભાઈ મને કે મુકેશભાઈ મારે ન્યાય એક ઢગલો કરી ગયા. મેં કે તમારો ફાયદો જે વીસ ટન આવ્યું એ સત્તરસો ગુણ્યા વીસ કરો ચોત્રીસ હજાર થાય, એટલો માલ અંધારામાં કોણ નાખી જાય? અને ભાઈ ભાગ્યા ઉપરથી ધારાસભ્ય ફોન કરાવ્યો, અવાજ તો નીકળે તારો કે મોકલાય તો માર નાખી દે, મોકલાય ધારી દેવું તારું. હે બાપુજીનો માલ થોડો છે. અમે ગીરવા છીએ, મરવાના છીએ, અમારી ઠાઠડી અહીંથી ઉઠવાની છે. તમે તો અમદાવાદ જિલ્લામાંથી ધાંગધ્રા ગામના ધંધુકા તાલુકાના અહીંયા માગી આવ્યા છો ને પાછા પાંચ વર્ષે વ્યાજ આવવાના છો. અમારે કઈ જીવવાનું લોકોની વચ્ચે ભાઈ. અમે તો અહીંયા ઠાઠડી નીકળી જતા નાણ પહેરી અહીંયા મને અહીંથી અહીંયા ખભે નાખ્યો એટલે મુકેશ અંબાણીયા રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એની થોડી પાલખી નીકળવાની. તમે કોઈનું મકાન ભાડે રાખો તો મકાનમાં રહી શકો, તમે હોલ હોય એને રોડું બનાવી શકો, તોડી પાડીને કે ભાઈ આ હો આપણને બે રૂમ નથી ગમતા, વચ્ચે બંડી કાઢી નાખો, હોલ કરી નાખો. તો મકાન માલિક કરવા દે? કરવા દે? તો આને તો અહીંયા માગી આવ્યા છે અને દસ રૂમનું ફળિયું કરવું છે. આને એમ કેમ કરવા દઈએ આપણે ભાઈ? કરવા દેવાય? કરવા દેવાય? તો જાગવું પડશે. અરે મિત્રો, હું તમને કહું કે આ ખડી રહીને એ બંધ થઈ ગઈ. મને એ ફોન આવ્યો, મુકેશભાઈ પણ ઢગલાનું હું આપણા કાર્યકર્તાનો સંતોષ ન થાય, પાછો બંધ થઈ ગયું, પાછું નવું લાવ્યા તરત બે કલાકમાં. મને કે આ મુકેશભાઈ ઢગલા કર્યા નહીં કે તાલુકા પંચાયતના સભ્યની વાડીએ ઢગલા, તાલુકા પ્રમુખને ત્યાં ઢગલા, દાદરિયામાં ઢગલા. એમ મેં કીધું ઓહો હું વાત છે. મેં એક કામ કરો, હું સવારમાં ગાંધીનગરથી વિજિલન્સ મોકલું છું, સવારમાં નવ વાગે વિજિલન્સ પહોંચી જશે, એવું બધા ગામમાં જાહેર કરી દો. એમ મેં કીધું એટલું કરી દો, બીજું બાકીનું બધું તમે નહીં ક્યાં કરતા, સારા માના ઘરે જઈને હોઈ જાઓ. અને ભાઈ એ તમને કહું બે કલાકમાં પાછા કાર્યકર્તાને ફોન, મુકેશભાઈ બધા ફોન આવી ગયા, એ કે કમ્પ્લેટ, એ કે જેમ ધૂ માટી હતી એમ માટી થઈ ગઈ. મેં કીધું આ પ્રતાપ છે.
એમાં તો મારા જેને કહેવાય ને કે ભાગીદારે પાછા ઘાલેલા અંદર કે મારે અહીંયા વાંધા પડે નહીં બા. મને કે મુકેશભાઈ તમને શું વાંધો હતો? કે મારા ભાગમાં પચીસ લાખ આવતા. મેં તમે ભાગીદાર આવ્યો કેટલા હતા? કે તારા ભાગમાં પચીસ લાખ આવતા? કે અમે આઠ ભાગીદાર હતા. એટલે બોલો બે કરોડ રૂપિયા હું તમને કહું, લુણધરા ગામ, ત્યાં જન્મેલા લોકો, અને અહીંથી લઈને હું તમને કહું ખડી કાઢી લેવી હતી. અને બાપુને ખડીમાં હું તકલીફ પડી ને એટલે બધું રાયડે રાયડું દેખાડા દેખાડા કર્યા. આ હાઈવેનું કામ, આ વલભીપુર તાલુકામાં હાઈવે પસાર થયો, કોન્ટ્રાક્ટરને કામ મળે, કોઈ રાજકોટની એજન્સી હોય કે રામ જાણે જાની હોય ત્યાંની કળથિયા ફળથિયા નામ તેને કંઈક હતા બધા નામ, મને તો હું તો ક્યારે પડતો નથી એટલે ખબર નથી. પણ આ બધા પાસેથી બધા એમને નાક દબાવ્યા અને માટી કામ લીધું. અને માટી કામમાં આ ધારાસભ્યની ફરતી ફરતી ચંદ્રા ચોપડે એની ભાગીદાર, અને પાછા અંદર બાપુ ભાગીદાર. અધુરામ પૂરું બિજરાજભાઈ કોઈક કહેવાય કે તમારો ભાગ. તે બિજરાજભાઈ મને કીધું, મને કે મુકેશભાઈ કે આપણો મફતમાં ભાગ કે. મેં કે તમે નક્કી કરો ભાગીદાર કોણ કોણ છે. તો બિજરાજભાઈ મને કે આમાં બાપુ તો છે કે. તો મેં કીધું બાપુ હોય તો મેં કીધું આપણી મોટી જગ્યાના મહંત છે, આ સો ટકા ભાગ એને દઈ દેવો પડે. એને આપી દો એટલે તાણે થઈને આપી દો.
Vipul Barad, Divyang News, Bhavnagar.